મિત્રો, મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને હરખમાં રહ્યો અને બીજાને આનંદ કરાવો. તો આજે ગુરુ પૂર્ણિમા છે હો ભાઈ. હા, મોજ કરજો, આનંદ કરજો અને અમારા વિડીયા જોતા રહેજો, આગળ વિડીયામાં બિના રહેજો. જય સિયારામ. તો અત્યારે આપણે આ હોટલે હોલ્ટ કર્યો છે ચા પાણી પીવાનો. જય સિયારામ, જય સિયારામ. જોઈ શકો છો તમે. જય શ્રી રામ, જય શ્રી રામ. આવજો, બાય બાય, આવજો, બાય બાય. જય સિયારામ.
તોય બેસી જશું.
નમઃ સ્વાહા. ઓમ નમો ભગવતે નારાયણ. જય સિયારામ મિત્રો, મજા આવી ગઈ હો ભાઈ. આપણે હવનમાં બેઠા અને આ હંધા આશ્રમમાં આનંદ મંગલ કર્યો છે. તમે પણ એવો ગમે તે આશ્રમમાં જાઓ ને આનંદ મંગલ કરજો હો ભાઈ. હા, ને બીજા શું કરે એ બહુ ધ્યાન લેતા નહીં. હા, અત્યારે ઝાઝો ભાગ એવું જ છે, બીજા શું કરે એ જ ધ્યાન રાખે, આપણે શું કરવાનું છે એ કોઈ ધ્યાન જ નહીં દેતા. કાલ સવારે ટડ દિન ટડ, હા, જિંદગી પૂરી થઈ જાય ને હંધું પીડ્યું રહે. એટલે આ જીવનમાં આવ્યા છો ને તો કાંઈક કરી લેજો હો ભાઈ. હા, બાકી તો હંધુય હાલ્યા જ કરશે. આપણે હસ્યું તોય હાલશે, નહીં હોય એને તોય હાલશે. મારું મારું બહુ કરશો નહીં. હા, જય સિયારામ. વિડીયામાં તો આગળ રહેજો હો. હા, આમ જો લાઈક ને શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ ને એમાં બહુ કાંઈ ધ્યાન દેતા નહીં, બરોબર? પણ જય ભગવાનની, તમને જેની ઉપર વિશ્વાસ હોય ને એનું ભજન તો કરજો હો ભાઈ. હા હા, તમામ જીવોનું કલ્યાણ હો, તમામ જીવનું મંગલ હો, તમામ જીવો સુખી થાય એવી બીજાને સુખ શાંતિ મળે એવી ભાવના રાખો, એટલે આપણી પહેલી થાય ભાવના સારું હો. હા, મને એવું લાગે છે, હું જો જલસા કરું કે નહીં એટલે હું કહું તમને, બાકી મને સમજાણું એ કહું, બરોબર ને? તમને જે સમજાણું એ બરોબર. જય સિયારામ. શ્રી ગુરુવે નમઃ. ગુરુર્મૂર્તિ પૂજા. તમે જોઈ શકો છો સામે રસોડા વિભાગ છે. હાલો આપણે જઈએ છીએ રસોડા વિભાગ.
दुर्बल आदमी की दया की क्या कीमत है।
જય શ્રી રામ. જો રસોડામાં આપણે આવી ગયા છીએ. જો આ રસોઈ જોરદાર બની રહી છે, જુઓ તમે. જો રસોઈ જોરદાર બની રહી છે, જુઓ ભાઈ.
શાક આવે છે ને, શાક અંદર કઢાવજો ને કે.
ગુરુ ઉપર વિશ્વાસ ને શ્રદ્ધાથી આ હંધાય કાર્યો કાર્યરત શરૂ જ છે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ભાઈ, ફોર વ્હીલું ટુ વ્હીલું હંધુય ચારે બાજુ એકલા વાહનો છે હો ભાઈ. જો માણસો ઘણા આવેલા છે. હવે આ બગીચામાં આંટા મારીએ છીએ, આ ઝાડ ને ફૂલ ઝાડ ને હંધુય જોઈએ છીએ. છે ને?
જય સિયારામ. હા.
જય સિયારામ. મોજ છે હો ભાઈ, હંધાઈ મોજમાં રહેજો. હે મોજમાં રહેજો ભાઈ. જય સિયારામ. જો અત્યારે આપણે આ મુક્તિધામમાં આવી ગયા હો ભાઈ. જો તમે જોઈ શકો છો, આ ગુરુ પૂનમમાં આજ જાવ હોય ત્યાં હાંધે ભાઈ હંધાઈ મોજમાં ને આનંદ કરે હો ભાઈ. આ જોઈ શકો છો તમે જો. જય ભોળાનાથ, જય શંકર પાર્વતી. જો દર્શન કરો ભાઈ હંધાઈ હો. હા, આગળ વિડીયોમાં બિના રહેજો. આ નત નવા નજારા હું ભગવાનના આ હંધાઈ આશ્રમ હું બતાવું છું, તમે જોજો હો ભાઈ. આ છે ને આ હંધાઈ વીઆઈપી રોડ છે હો ભાઈ. હા, જોઈ શકો છો તમે. જો આ આશ્રમમાં રોડ હંધાઈ વીઆઈપી છે હો ભાઈ. આ બૈરાવનું આ બાજુ છે, પુરુષોનું આ બાજુ છે. જુઓ લ્યો, આ બાપુના દર્શન કરી લ્યો. એ બાપુની ખબર નથી પણ તમે દર્શન કરો. હા, જય ગુરુદેવ. શ્રી ચમત્કારી હનુમાનજી મહારાજ, જય સિયારામ સીતારામ. જો તમે દર્શન કરો હનુમાન દાદાના. આ આશ્રમ જોરદાર છે, વીઆઈપી છે હો ભાઈ. જો દેશી ઘીમાં સુરમાના લાડવાની મસ્ત આપણે પ્રસાદી લીધી છે. જો ભાઈ, આપણે છે ને ફ્રીમાં મળતું હોય ને મફતમાં, તો ગમે ત્યાં પ્રસાદી લઈ લઈ. જો પૈસાવાળું હોય ને તો આપણે તરત આખા જ રહીએ હો. હા, આપણે છે ને મંદિરમાં દર્શન કરવા જાય ન જાય એવું કાંઈ ટેન્શન ન લે, પણ સારી પ્રસાદી હોય ને ફ્રીમાં મળતી હોય તો આપણે લાઈનમાં પહેલાં હોય, બરોબર? હા, તો મારી ગોડે જલસા કરવા હોય તો કરજો હો ભાઈ. હા, જય સિયારામ, જય સિયારામ. તો જોઈ શકો છો તમે, જો અહીંયા શરબત મળે હો ભાઈ, જોઈ શકો જો અહીંયા લીધું. અહીંયા હંધાઈને શરબત પાય છે આડા ઉભા રહીને હો ભાઈ. બાબા સીતારામ બોલતા હતા. જો તમે બાપા સીતારામમાં જો શરબત પાય હો હંધાઈને. જય સિયારામ મિત્રો. તો આજે ગુરુ પૂર્ણિમા આપણે બે ત્રણ આશ્રમમાં અંધે દર્શન કર્યા, પ્રસાદ મહાપ્રસાદ લીધો અને આનંદ મોજ કરીને ભગવાનની એવી કૃપા ગુરુદેવની કે આપણને કાલે આખો દી રાપ મળી ને આનંદ કર્યો. તો આ બ્લોક અત્યારે પૂરો કરું છું. ફરી મળીશું આપણે બીજા બ્લોકમાં. તો જય સિયારામ.